Audio Jungle.
Vadgam તાલુકા પંચાયત કચેરીમાં નાના ભૂલકાઓ સાથે વાલ્મિકી સમાજનું પરિવાર પહોંચ્યું. વડગામ ટીડીઓ ઓફિસને રહેણાંક ઘરમાં ફેરવવા ઘરવખરી લઈને પહોંચ્યા વાલ્મિકી સમાજના લોકો. વરવાડિયા ગામે વાલ્મિકી સમાજના વ્યક્તિને ઓગણીસો સત્યાસીમાં સરકારે ફાળવેલ પ્લોટ ઉપર અન્ય વ્યક્તિએ મકાન બાંધી દેતા વાલ્મિકી સમાજના એક કુટુંબના પંદર વ્યક્તિઓ ગામની બહાર તાડપત્રી બાંધી રહેવા મજબૂર બન્યાના આક્ષેપો. તાડપત્રીમાં રહેતો પરિવાર તેના ઘરની ઘરવખરી લઈને પહોંચ્યો તાલુકા પંચાયત કચેરીએ. જ્યાં સુધી પ્લોટ નહીં મળે ત્યાં સુધી વડગામ ટીડીઓ ઓફિસને જ ઘર બનાવી રહેવાની અપાઈ હતી ચીમકી.
જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. મિત્રો, બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના વરવાડિયા ગામ મુકામે રહેતા મફાભાઈ વાલ્મીકીને ઓગણીસો સત્યાસીની અંદર સરકારશ્રીનો રાહત દ્વારા મળતો મફત પ્લોટ જે આપવામાં આવેલો હતો, મફાભાઈ દ્વારા ત્યાં બાંધકામ માટે મંજૂરી લેવા માટે પંચાયતને વારંવાર રજૂઆત કરેલ હોવા છતાં આજ દિન સુધી કોઈ મંજૂરી મળેલ નથી. આખરે જાણવા મળેલ છે કે એ પ્લોટ ઉપર બીજી અન્ય સમાજના ભાઈએ બાંધકામ કરી દીધેલ છે, તો પરિવારને ત્યાં છૂટા જંગલની અંદર રહેવા મજબૂર થવું પડ્યું હતું. તો પરિવારને સમાજની આગેવાનો દ્વારા અહીંયા વડગામ તાલુકાના ટીડીઓ ઓફિસ મુકામે લાવી દેવામાં આવેલ છે. જ્યાં સુધી આ પરિવારને રાહતનો પ્લોટ જે સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવેલ હતો એ પ્લોટ નહીં મળે ત્યાં સુધી અહીંયા પરિવાર અહીંયા પોતાનું ઘર સમજી અને રહેવા તૈયાર છે. મારું નામ મારું નામ સરદારભાઈ પુરબિયા, ગુજરાત વાલ્મીકી યુવા સંગઠન યુવા અધ્યક્ષ.